સાંભળ આયા જે દરબાર હોય ને તારી લુકી લુખી સોધીના નથી હા હ એટલે તારે જાય સોધીના ખીલીઓ નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારો આ YouTube ચેનલ ઉપર તો મિત્રો વસંત પે ચાવડા પર એક દરબાર નો ફોન આવે છે જેની જે આ દરબાર જે છે એ વસંત ચાવડાને બેફામ ગાળો બોલે છે તેમ જ દરબાર જે છે વસંત ચાવડાને મારી નાખવાનો ધમકી આપે છે અને કહે છે કે ખૂન કરા બાત થઈ જશે જ્યારે વસંત ચાવડા પણ પાછા પડે એમ નથી આ દરબારની હવા ટાઈટ કરે છે જેનું રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થઈ છે

ખેકોરે કરે પાળિયા ગમસી હમસી જીલુભાઈ રાઠોડ બે દિથી પેળકીનો ફોન કરે છે એ પેળકી જ જાય એને અવાજ ઉપર લીટી જેવા લાગે હાળો કોને ખબર બે ગંડીયો અને પાછો કે ખૂન ખરાબ થઈ જાય ના થઈ જાય વધારે તકલીફ મને નહીં આ હતી કે એણે એવું કીધું કે અમારે ત્યાં દરબાર છે તો હા વાંચું કહી દીધું છે ને કે આયા જે દરબાર છે ને તારી જેવા લુખી હતી ના નથી કેમ કે અહીંયા અમે દરબાર ભેગા જ રહી ભાઈચારાથી શાંતિથી વ્યવસ્થિત અને તારી જેવા નીચ મારી ના હલકા છે ને એના લીધે થઈ અને કારણ વગરની એકાબીજી જાતિઓમાં વેમનસ્ય ફેલાય છે અને હામા થાય છે તારી જેવાને લુખાને કાંઈ હોય નહીં ઓલા ગામની બારે બિચારા દર વ્યસ્ત હોય ને બે ધમકીઓ મારી અને બે તને કોથળી લઈ આવી અને સુ અને પછી ગામને ફોન કરવા હું દલીબાલી બોલું છું હવે કોઈક આંબી જાય ને તો કુલા કરે લાલ અને એટલો બધો હોવા વળી ત્યારે આપણે કીધું કે એવી પણ એ કઈ નહીં આવે કેમ કે અત્યાર સુધી આવ્યો નથી બરાબર અને નથી આવ્યું એનું કારણ એ છે કે અત્યાર સુધીમાં જેણે જણે ધમક દીધી છે એ કોઈ દરબારના પેટના છે નહીં એ બધાય ક્યાંક ને ક્યાંક બિયારણ ફરી ગયા છે જેના લીધે થઈ અને પછી ખોટી હવા ઉકરે અને જ્યારે આપણે એને ફેસબુક અને યુટ્યુબમાં મૂકીને અને સમાજના લોકો એને ફોન કરે ત્યારે એવી ફાટી રહી અળાવની તો એ બધેની આગળ કબરતા હોય અને જ્યારે પાછા એના એના આ સમાજના લોકો દરબાર સમાજના લોકો એને ફોન કરે ને ત્યારે તો એવી એની ફાટે કે એની વાત જવા જેવી આવા ઘણા બધા રેકોર્ડિંગો મારી પાસે પીડા છે પણ હું ના કહું એટલા માટે નથી વાયરલ કરતો કેમકે તમને જેણે ફોન કર્યો હોય ને એની એમને પીડી હોય ઘણો આને ક્યાં બિછાડાને આપણે વાયરલ કરવાનો એટલે આમાં એવું થયું હોય બાપો ક્યાંક બહાર ગયો હોય કે વાડીએ ગઈ હોય અને બિયારણ ફરી ગયા હોય પછી ધમક્યું દે તો આવા તમારી જેવા બિયારણ ફરેલા આવજો અને ખોટી રીતે ક્યાંય એવી હવા ન કરો માલા ત્યાં કેટલાય દરબાર એ તારા દરબાર નથી તું તો કોકના પેટનો છો એ જે ઓરિજિનલ છે ને એ આમ જ હોય બરાબર